રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજની કૃષિ માહિતી છે મકાઈની ખેતી વિશેની માહિતી. તો મકાઈની ખેતીની માહિતી માટે અંત સુધી આપણો આ વિડીયો તમે આખો જોજો કે એના અંદર આપણે સંપૂર્ણ ખેતી વિષયની માહિતી તમને આપી દેશું. અને હજુ સુધી જો તમે આપણા ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું, તો નીચે જે કાળા અથવા લાલ કલરનું બટન દબાઈ દેખાય છે એને તમે દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો હવે આજે વિશેષ કોઈ સમય નહીં બગાડતા આપણે વાત કરવાની છે મકાઈની ખેતી વિશેની માહિતી. અને જે અમેરિકન મકાઈ છે એનો વાવેતરનો જે સમય છે એ છે 15 ઓક્ટોબરથી લઈ અને 15 નવેમ્બર સુધી. જે શિયાળુ તમારે મકાઈનું વાવેતર કરવું હોય તો એ તમે ખાસ કરી અને સારામાં સારા ઉત્પાદન માટે તમારે આ સમયગાળો જે છે 15 ઓક્ટોબરથી 15 નવેમ્બર, એ દરમિયાન તમે જો એનો ઉપયોગ કરો, વાવેતર કરો, તો તમને વધારેમાં વધારે ઉત્પાદન એ વેરાયટી આપી શકે છે. એનો વાવેતરનો સમયગાળો જે છે એ છે. બાકી વર્ષ દરમિયાન તમે કોઈ પણ સમયે અમેરિકન મકાઈનું વાવેતર કરી શકો છો. માત્ર ને માત્ર એક વધારે પડતી ગરમી અને વધારે પડતી ઠંડીનો જે પીરિયડ છે કે જ્યારે જર્મિનેશનના પ્રશ્ન આવતા હોય અથવા કે એવો ટાઈમ જ્યારે આવતો હોય કે જ્યારે અતિશય ગરમી અને અતિશય ઠંડી હોય કે જે ટાઈમે મકાઈની અંદર દાણા ચડવાનો જે સમય હોય એ ટાઈમે અતિશય ઠંડી અને અતિશય ગરમી ના પડે એ તમારે ધ્યાન ખાસ રાખવાનું. બાકી તમે વર્ષમાં કોઈ પણ સમયે વાવેતર કરી શકો છો. અને હવે વાત કરીએ કે આમાં આપણે અંતર કેટલું રાખવું, તો લાઈનથી લાઈન જે તમારે અંતર રાખવાનું છે એ છે 55 સેન્ટીમીટરથી લઈ અને 75 સેન્ટીમીટર સુધીનું તમારે એક લાઈનથી બીજી લાઈન સુધીનું અંતર રાખવાનું છે. હવે છોડથી છોડના જે અંતરની વાત કરીએ, એક છોડથી બીજા છોડનું જે અંતર છે એ તમારે રાખવાનું છે 15 સેન્ટીમીટરથી લઈ અને 20-22 સેન્ટીમીટર સુધી તમે એનું અંતર રાખી શકો છો. એ અંતર તમે વધઘટ કરી શકો છો લાઈનના અંતરને ધ્યાનમાં રાખીને, બરોબર. હવે પછીની આપણે વાત કરીએ તો કે તમે આમાં આંતરખેડ કરી શકો કે ના કરી શકો? તો હા ખેડૂત મિત્રો, તમે આના અંદર આંતરખેડ કરી શકો છો. જ્યાં સુધી તમારે મકાઈ જે છે એ એક એક ફૂટ જેટલી હાઈટ થઈ જાય ત્યાં સુધી તમે આમાં આંતરખેડ કરી શકો છો, એટલે કે બેલી ચલાવી શકો છો. હવે વાત કરીએ કે આમાં નિંદામણ નાશક કયું આપણે વાપરી શકાય, તો હવે આના અંદર આપણે નિંદામણ નાશકની જો વાત કરીએ તો તમે નિંદામણ નાશક જે છે એટ્રાજીન 50% WP જે આવે છે, આનો તમે ઉપયોગ કરી શકો છો. આ માર્કેટની અંદર બહુ બધી લગભગ દરેક કંપનીનું આવે જ છે. કોઈ પણ તમે સારી કંપનીનું એટ્રાજીન લઈ શકો છો. એટ્રાજીન 50% WP ફોર્મ્યુલેશનમાં આવે છે. આનું જે માત્રા છે એ એક પંપની અંદર, એટલે કે 15-16 લીટરનો જે આપણે પંપ આવે છે એના અંદર એક પંપની અંદર 100 ગ્રામ લેખે માપ નાખવાનું છે. આ પાવડર 100 ગ્રામ નાખવાનો છે અને સ્પ્રે કરી દો એટલે જે ગોળ પાનવાળા નિંદામણના છે, દૂધલી, કણજરો, પોપટી, તાંજળીઓ, એ ટાઈપના જે નિંદામણો છે એ તમામ મરી જશે અને મકાઈને કાંઈ વાંધો આવશે નહીં. પણ જો તમારે મકાઈની અંદર બંને પ્રકારના નિંદામણો છે, એટલે કે સાંકડા પાનનું નિંદામણ છે અને ગોળ પાનનું પણ નિંદામણ છે, તો એના માટેનો પણ હવે વિકલ્પ આવી ગયો છે. એ તમે વાપરી શકો છો મેસોટ્રિઓન 2.27% પ્લસ એટ્રાજીન 22.7% SC ફોર્મ્યુલેશનની અંદર આ આવશે. આ દવાનું જે માપ છે એ એક પંપની અંદર 55થી 60 ml લેખેનું માપ છે. મિનિમમ જે મકાઈ છે એ 20થી 25 દિવસની જ્યારે થઈ હોય એ ટાઈમે તમારે આનો ઉપયોગ કરવાનો છે. એક પંપની અંદર 55થી લઈ અને 60 ml એક પંપની અંદર આ દવા નાખવાની છે. આના અંદર માત્ર ને માત્ર એક કૂતરા જે ખડ આવે છે એ નહીં બળે, બાકીના મોટા ભાગના તમામ નિંદામણો સાફ થઈ જશે અને તમારે નિંદામણની સમસ્યામાંથી તમે મુક્તિ મેળવી શકો છો. બંને પ્રકારના સાંકડું પાન અને ગોળ પાન બંને પ્રકારના નિંદામણો બળી જશે. હવે આપણે વાત કરીએ કે આ મકાઈ કેટલા દિવસે પાકે, તો મકાઈ જે પરિપક્વ થવાનો જે સમય છે એ છે 75થી લઈ અને 80 દિવસનો સમય લાગે છે અમેરિકન મકાઈને તૈયાર થતા. જ્યારથી તમે વાવણી કરો ત્યારથી 75થી 80 દિવસની અંદર મકાઈ તૈયાર થઈ જાય છે. હવે બીજી આમાં એક ભલામણ કરવામાં આવે છે એ છે મેઘના દવાની. આ જે મેઘના દવા જે છે આની ભલામણ કરવાની ભલામણ છે મકાઈની અંદર. આ તમારે પહેલો જે હપ્તો છે એ 45 દિવસની આજુબાજુ ઉપયોગ કરવાનો છે અને બીજો જે હપ્તો છે એ તમારે વાપરવાનો છે, બોલો સોરી, પહેલો જે હપ્તો છે એ તમારે 30 દિવસે વાપરવાનો છે અને બીજો જે હપ્તો છે એ તમારે 45 દિવસે વાપરવાનો છે. એટલે કે 45થી લઈ અને 50 દિવસની આજુબાજુ તમે બીજો રાઉન્ડ મારી શકો છો. હવે મેઘનાના બે રાઉન્ડ મારવાથી ફાયદો શું થશે તો એ પણ હું તમને જણાવી દઉં કે મેઘનાના જો તમે બે રાઉન્ડ માર્યા હશે મકાઈની અંદર, તો મકાઈની જે ગ્રોથ છે, શરૂઆતનો વેજીટેટિવ ગ્રોથ, છોડનો જે આપણે ગ્રોથ કહીએ એ ખૂબ જ સારા પ્રમાણમાં અને એક સરખો થશે. અને જ્યારે તમે બીજો ડોઝ મારશો એ ટાઈમ હશે એને પોષણ આપવાનો, તો આ એક જ દવામાંથી પોષણ પણ એમને મળી રહેશે. એટલે કે ડોડાની સાઇઝ જે છે એ સારામાં સારી ડોડાની સાઇઝ આવશે. પછી જે ડોડાનું બંધારણ થતું હોય એ આડાવળું નહીં થાય, એકદમ હરોળબંધ બંધારણ દાણાનું જે થાય એ એકદમ સારામાં સારું હરોળબંધ બંધારણ થાય. વચ્ચે દાણા ખાલી રહી જવા કે એવા જે પ્રશ્ન ઘણીવાર આવતા હોય તો એ પ્રશ્ન વધારેમાં વધારે આ દવા છાંટવાથી ઓછા થઈ જશે તમારે, એટલે કે એવો પ્રશ્ન તમારે આવવાની શક્યતાઓ બહુ ઓછી રહેશે. હવે આપણે વાત કરીએ કે વેરાયટીની, તો એની અંદર આપણી પાસે જે અત્યારે વેરાયટીઓ હાજર છે એ હું તમને બતાવી દઉં. તો એના અંદર આપણી પાસે જે છે સિજેન્ટા કંપનીની સુગર 75 વેરાયટી આપણી પાસે હાજર છે. મકાઈની અંદર વધારેમાં વધારે નામચીન અને પ્રખ્યાત વેરાયટી હોય તો એ છે સુગર 75 સિજન્ટા કંપનીનું. આ વન વે ચાલે છે અને ખૂબ જ બધા બહુ ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરતા હોય છે. હવે બીજી આપણે વેરાયટીની વાત કરીએ તો અત્યારે માર્કેટમાં ટોપ ટ્રેન્ડિંગ વધારેમાં વધારે મકાઈમાં કોઈ નામ લેવાતું હોય તો એ છે મીઠાશ. નાંગવું સીડ કંપની ઇન્ડિયા લિમિટેડનું છે મીઠાશ વેરાયટી. આ અત્યારે સારામાં સારું પરફોર્મ આપતી વેરાયટી છે કે વધારેમાં વધારે અત્યારે આનો ઉપયોગ કરે છે ખેડૂત મિત્રો. અને ખાસ કરીને અમારો જે એરિયો છે કે તળાજા, મહુવા, ભાવનગર, એના અંદર મીઠાશનો ઉપયોગ વધારેમાં વધારે પ્રમાણમાં થાય છે. તો આ વેરાયટી પણ સારામાં સારી છે, આ વાપરવાની પણ ભલામણ કરવામાં આવે છે. હવે આપણે વાત કરીએ તો એ છે અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની સ્વીટી વેરાયટી. આ પણ સારી વેરાયટી છે. આ છેલ્લા 3-4 વર્ષથી અમે વેચીએ છીએ અને ખેડૂત દ્વારા પણ સારામાં સારા પ્રતિભાવો આ વેરાયટીના આપણને મળ્યા છે. હવે પછી વાત કરીએ તો એ છે ઇન્ડસ કંપનીની સ્વીટ ગ્લોરી. આ પણ સારામાં સારી વેરાયટી છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ આપણે છેલ્લા 2 વર્ષથી વપરાવીએ છીએ અને આમાં પણ કોઈ પણ જાતની ફરિયાદ ખેડૂત મિત્રો દ્વારા કરવામાં આવેલી નથી અને સારામાં સારું ઉત્પાદન આપતી વેરાયટી છે. ખેડૂત મિત્રો તરફથી જે પ્રતિભાવો આપણને મળ્યા છે કે દિલીપભાઈ, આજે આપણે સ્વીટ ગ્લોરી વેરાયટી વાવી છે તો એના અંદર આપણને ઉત્પાદન જે છે એ સારામાં સારું મળ્યું છે. તો હવે આપણે આજની કૃષિ માહિતીની અંદર બસ આટલું જ. આજે મેં તમને મકાઈની ખેતી વિશે સંપૂર્ણ માહિતી આપી છે. એ છતાંય તમારે વિશેષ કોઈ માહિતીની જરૂરિયાત હોય તો જે નીચે વોટ્સએપ નંબર આવે છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી શકો છો. જે કાંઈ તમારા પ્રશ્ન હશે એના હું તમને જવાબ આપીશ. એ સાથે જ અત્યારે જે તમને ગોળ બટન દેખાય છે ઉપર શ્રીરામ પેસ્ટીસાઇડ્સ લખેલું, એ તમે ઓપન કરજો. એના અંદર ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે પણ ઓપ્શન છે અને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવેલા તમામ વિડીયો પણ છે કે જેથી તમે બધાયનો લાભ લઈ શકો. અને વિશેષ કૃષિ માહિતીનો વિડીયો અત્યારે જે ચોરસ બટન છે એના અંદર પણ તમને જોવા મળશે. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.